ભગવતી પંચોતેર વર્ષની ડોશીમાં હોય એવું સ્વરૂપ ધારણ કર્યું છે. ધોળી ધોતીનો સંદર્ભ ઓઢ્યો છે, ચાંદીના પતરા જેવા જેના વાળ છે, હાથમાં લાકડી છે અને માર્ગને કાંઠે મારી માતાજી આડા ઉભા રહી મેરિયાને કહેવા મળે, એ મન લઈ જા મારા દીકરા, મારથી હલાતું હવે નથી. એ ભાઈ, મન લેતો જા, મારે રોજ ક્યાં સુધી આવવું છે, મારથી હલાતું નથી. મેરીએ કીધું, ડોશીમાં આઘાર્યો આઘાર્યો, આમાં તો મારી દેવના નિવેદ ભર્યા છે. હે કે મારી દેવના નિવેદ ભર્યા છે, તમારા અંગે આમ તો જુઓ ગઢ ને ગુમડ છે, પાસ પરુ યાદ આવે છે, આ તમારું ગંધારું ગોબરું સ્વરૂપ છે. આ કર્યો એટલું કઈ અને મેરીએ રથડો ખમ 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 હાંકી મૂક્યો.